નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. Kesrichand Mehta, ઉંમર વર્ષ છન્નું. આટલું આટલી વાત કરીએ તો એમનું કામ પૂરું થતું નથી. આ બહુ મોટું નામ છે, એવા વ્યક્તિ વિશેષ છે કે એમના કાર્યોની નોંધ સમાજે આપણે બધાએ લેવી પડે એવી એ લીગેસી છોડીને ગયા છે. પશુ રક્ષા માટે એટલું બધું એમણે કામ કર્યું છે અને લાખો પશુઓને કતલખાને જતા બચાવ્યા છે. એટલું જ નહીં, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં અનેક ગૌરક્ષાની, ગૌસેવાની સંસ્થાઓમાં, શિક્ષણ સંસ્થાઓમાં એ વર્ષો સુધી કામ કરી ચૂક્યા છે. ગાંધીજી એ સ્થાપેલી સંસ્થામાં પણ એ વર્ષો સુધી કાર્યરત રહ્યા, પ્રમુખ પણ થયા અને આ સિવાય અનેક સેવાકીય સંસ્થાઓમાં એમનું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. આ કેસરીચંદ મહેતાજીનું હમણાં જ અવસાન થયું છે, પણ એમના કાર્યોની નોંધ સમાજ પાસે આવે એ બહુ જરૂરી છે. એટલે આજનો પ્રસંગ આપણે ઉપસ્થિત થયો છે અને કેસરીચંદભાઈના કવન જીવન વિશે વાત કરવા આપણી સાથે વર્ધમાન પરિવાર મુંબઈ બહુ જાણીતી સંસ્થા છે, એમના અતુલભાઈ શાહ આપણી સાથે જોડાયા છે. એ પણ વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરે છે. અતુલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે સાહેબ, પ્રણામ.
જી જી, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. હાજી.
કેસરીચંદભાઈ મહેતા એટલે આ ક્ષેત્રમાં એવડું મોટું નામ છે અને એમને મને લાગે છે જમીન પરની લડાઈથી માંડી કોર્ટની લડાઈ સુધી, એટલે બધા બધી બાબતોમાં એમણે કામ કર્યું છે અને લાખો પશુઓને બચાવ્યા છે.
હાજી,
પેલું તમારું સ્ટેટમેન્ટ શરૂ કરો, પછી આપણે આગળ વધતા જઈએ. જી,
ચોક્કસ સાહેબ. એમને આ શાસ્ત્રનો એક સાર છે, આપણે ત્યાં લખ્યું છે કે અહિંસા ધ્યાન યોગશ્ચ રાગાદીનામ વિનિગ્રહ સાધર્મિકાનું રાગશ્ચ સારમેવ તજ્ જીનાગમ. જીનાગમ એટલે આગમનો સાર શું છે? તો આ ચાર પદાર્થોની અંદર, ચાર તત્વોમાં એમણે સાર આપી દીધો છે. એમાં પણ પહેલા નંબરે કયું મૂક્યું હતું કે અહિંસા. અહિંસા, ધ્યાન, રાગ દ્વેષને નબળા દુબળા કરવા અને સાધર્મિકો પ્રત્યે અનુરાગ કરવો, એ આખા જીનાગમનો, આખો જીનાગમ કોઈ ન વાંચી શકે.
બરાબર.
આ ચાર પદાર્થો પર પોતાનું કોન્સન્ટ્રેશન કરે તો પણ એને જીનાગમનો સાર મળી જાય એક અપેક્ષાએ. તો એમણે એમાંથી પહેલા નંબરની વાત પકડી અને નાની ઉંમરથી એટલી અદ્ભુત કાર્યશૈલી એમની. મને યાદ છે કે મેં એમને સૌથી પહેલા મારા આજથી લગભગ પચાસેક વર્ષ પહેલા, સત્તર વર્ષની મારી ઉંમર હશે ત્યારે મેં એમને જોયા હતા, અડતાલીસ વર્ષ પહેલા. એ વખતે ચંદ્રશેખર રીતે મારા સાહેબે જાહેરમાં વ્યાખ્યાનમાં આમ એટલા બધા ભાવુક થઈને, ભાવ વિભોર બનીને એમને આવકારેલા કે આ એક મરદ માણસ, આજથી હું તમને પચીસ ત્રીસ વર્ષ પહેલા, ચાલીસ પચાસ વર્ષની વાત કરું છું, કે આ એક મરદ માણસે રસ્તા પર જતા બે લાખ પશુઓને, આજથી પચાસ વર્ષ પહેલા બે લાખ પશુઓને બચાવ્યા.
ઓ બાપ રે, ક્યા બાત, ક્યા
હા, ત્યારે આ આ આ he was a one man institution. આ હસ્તી વ્યક્તિ કેવી છે આપણે એમ જાણી ન શક્યા, પણ છન્નું વર્ષની ઉંમરે પણ એમણે જે કાર્ય કર્યું છે એ અનબિલિવેબલ છે, અનકમ્પેરેબલ છે અને અનપેરેલલ છે.
બહુ સાચી.
આપણે બહુ જ અદ્ભુત અને એમની સેવા એમણે જે આપી છે એનું જો આપણે વિવરણ કરીશું હમણાં થોડા સમયમાં તો આપણને ખ્યાલ આવશે. પણ જેમ આપે કહ્યું એમ કે ઓગણીસો ને ચોત્રીસમાં મહાત્મા ગાંધી દ્વારા સ્થપાયેલી સંસ્થા એ અખિલ ભારતીય ગૌ સેવા સંઘને વિનોબા ભાવે નર્ચર કરેલી અને કેટલા બધા ચીફ મિનિસ્ટર્સ અને કેટલા બધા દેશના પ્રેમી લોકો એની અંદર મુખ્ય અધ્યક્ષ તરીકે રહેલા, આઠ થી દસ જણા, અત્યારે હું નામ નથી લેતો સમય અભાવે, પણ એ સંસ્થાને છેલ્લા ત્રીસ થી ચાલીસ વર્ષ સુધી એમણે રેપ્રેઝેન્ટ કરી.
જી
અને સુપ્રીમ કોર્ટમાં આ સંસ્થાનું નામ એવું છે કે સમજો કે અખિલ ભારત કૃષિ ગૌ સેવા સંઘ તો એવા કોઈ સુપ્રીમ કોર્ટના વેલ નોન જજ નહીં હોય, પછી ચંદ્રશેખર ધર્માધિકારીજી હોય, લાહોટી સાહેબ હોય, કે અખિલ ભારતનું નામ આવે એટલે એમને એમ લાગે કે આ કેસમાં કઈ વજૂદ હશે તો જ અખિલ ભારત આવ્યું હશે.
ક્યા બાત,
અને હું તમને એમની એક ઉપલબ્ધિ કહું કે નાઇન્ટીન ફિફ્ટી એટમાં એક જજમેન્ટ આવેલું કે જેમાં પાંચ જજની બેન્ચે એક એવું જજમેન્ટ આપેલું કે સોળ વર્ષથી ઉપરની ઉંમરના પશુઓને કતલ કરી શકાય છે, બળદ વગેરેની.
ક્યા બાત. હા હા
તો એને હિસાબે લગભગ ઓગણીસો ને પંચાણું સુધી એ કોઈ પણ રાજ્યમાં ગોવંશ વધ પ્રતિબંધનો કાયદો પસાર કરવો હોય તો લો ડિપાર્ટમેન્ટ તરત આ ફિફ્ટી એટ વાળું જજમેન્ટ ત્યાં ટાંકતા અને એના કારણે એ એ કેસ કેસ અટકી જતો કે ભાઈ આ તો કેસરીચંદ મહેતાએ આ લડત ઉપાડી કે પેલા તો પાંચમાંથી સાત જજની બેન્ચ બેસાડવાનું એમને હિંમત કરી અને સાત જજની બેન્ચની સામે આ કેસ ચલાવરાવ્યો.
ઓકે,
આપ માનશો નહીં, આંધ્રપ્રદેશ વગેરેમાં જઈને વિનિયોગ પરિવાર સાથે રહીને એટલું અદ્ભુત કામ કર્યું કે ત્રણસો જણની એફિડેવિટ્સ લઈ આવ્યા અને એમાં એમને એમ પ્રસ્થાપિત કર્યું કે કોર્ટને કાયદાનું વિશ્લેષણ કરવાનો અધિકાર છે, નવો કાયદો બનાવવાનો અધિકાર નથી.
બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે સોળ વર્ષથી ઉપર તમે જે કરો છો એ તમે સુપ્રીમ કોર્ટે એક નવી વાત મૂકેલી છે, કાયદાનું વિશ્લેષણ નથી કર્યું. અને ફોર્ટી એટ એમાં ટુ have compassion toward, એ તો ફિફ્ટી વન એજી છે, પણ every state shall endeavour to protect the animals in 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 scientific manner. તો એમણે કીધું કે આમાં આના અંતર્ગત તમે કતલ કરો છો તો કતલની વાત તો આમાં ક્યાંય આવતી જ નથી, તમે કયા આધારે આ કરી રહ્યા છો?
બરાબર.
એટલું અદ્ભુત સાત જજની બેન્ચે જજમેન્ટ ફેરવરાવ્યું. નાઇન્ટી ફાઈવમાં ઓગણત્રીસ બાય પંચાણું એક બિલ અહીંયા મહારાષ્ટ્રમાં પડ્યું હતું, લગભગ ઓગણીસ વર્ષ સુધી આ જજમેન્ટને કારણે પડ્યું રહ્યું. પણ બે હજાર ચૌદમાં પછી એ કાયદો આના કારણે, because આ જજમેન્ટ આપણી ફેવરમાં આવ્યું અને એને કારણે એ મહારાષ્ટ્ર ગોવંશ વધ પ્રતિબંધનો અગિયાર રાજ્યોમાં રોજના પચાસ હજાર બળદો કપાય એવા કાયદાઓ પસાર કરાવવામાં કેસરીચંદભાઈ મહેતા બહુ મોટું નિમિત્ત બન્યા છે.
ક્યા હા અને પાછું પાછું એમણે એવું પણ પ્રતિપાદિત કર્યું કે ભાઈ જે પેશાબ આપે છે, છાણ આપે છે, એ પણ એટલું સમાજ માટે, દેશ માટે ઉપયોગી છે.
હા, એ પણ ઉપયોગી છે. રાઈટ, કારણ કે ખાલી દૂધ અને ઘીમાં સોનું છે એવું નથી. જામનગરના આપણા સાયન્ટિસ્ટે પ્રસ્થાપિત કરેલું છે કે ગો ગાયના ગોબરમાં અને અત્યારે ગાયનું સંજીવની નામનો એક અત્યારે ગોમૂત્રમાંથી એક એવો રસ બન્યો છે, તમને શરબત પીતા હોય એવું લાગે, પણ જે લોકો ચાલીસ વર્ષથી રોજની દર મહિને સિત્તેર હજાર રૂપિયાની દવા લેતા એવા બેનને નવું દેખાવાનું ચાલુ થયું છે.
હા,
જેમના સાવ વાળ તદ્દન ચાલ્યા ગયા, એક આ ગૌમૂત્રના પ્રતાપે ફરીવાર નવા વાળ આવ્યા છે.
ક્યા વાત.
જેમને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલી બે બે વાર અને એમના ડાયાલિસિસ ચાલુ હોય, એના ડાયાલિસિસ આ ગૌમૂત્રને કારણે બંધ થયા છે. એક પુનામાં બેનને છ કેન્સર હતા અને આ કેસરીચંદ કાકાએ કેન્સર હોસ્પિટલમાં એટલું બધું કામ કર્યું છે અને કેન્સરના ફ્રી કેમ્પ એટલા બધા કર્યા છે, કહેતા હતા ગૌમૂત્ર પીવો અને કેન્સર ભગાવો બસ. તો એમના દ્વારા આ બહુ મોટું કાર્ય થયું છે. અને એમને ઘરમાં તમે જ્યાં માલિક,
એમણે તો વલસાડ વલસાડ પાસે પંચગવ્ય હોસ્પિટલ પણ.
હા, એ વાગલધારામાં એ પોતે ત્યાં સેવા આપતા, ત્યાં રહીને નિસ્વાર્થ ભાવે માનદ સેવા આપતા હતા.
હા,
કેટલા વર્ષો સુધી ત્યાં રહીને બધાને એ બધાનું સારું કરવું એ જ એમનો ભાવ હતો. એટલે તો એમને પોતે, તમે બિલીવ નહીં કરો, હું એમ તમને એક ઘટના કહું કે એમને ડોક્ટર પાસે બતાવવા ગયા તો એમણે કહ્યું કે તમારી પાંચમાંથી ચાર નળી હંડ્રેડ પર્સન્ટ બ્લોક છે અને એક નળી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ બ્લોક છે.
ક્યા બાત.
અને ડોક્ટરે કીધું કે આ માણસ પંદર દિવસથી વધારે જીવશે નહીં એમ.
જી
તો એ પેલા મેડિકલ સ્ટોર વાળા એમને અહીંના એક ડોક્ટર મનુ કોઠારીનો નંબર આપ્યો, મનુ જપ્પીનો નંબર આપ્યો. તો એમ મનુ કોઠારીને ફોન કર્યો.
જી જી
મનુ કોઠારીએ કીધું કે તું ચિંતા નહીં કર, દૂધીનો જ્યુસ પીવા માંડ, દૂધી, સૂંઠ અને મરી એમને પીવાનું ચાલુ કર્યું. તો જે ડોક્ટરે કીધેલું કે આ પંદર દિવસમાં એક્સપાયર થશે, એ ડોક્ટર પોતે એક્સપાયર થઈ ગયા, પણ કાકા એઝ it is જીવે છે.
<laughs>
અને આ ઘટના છાપાઓમાં છપાયેલી છે કે આ ખાલી, હવે તમે વિચાર કરો કે હંડ્રેડ પર્સન્ટ ચાર નળી અને એક નાઇન્ટી ફાઈવ, છતાં એ માણસે કીધું કે શરીર પર કાપો નહીં મૂકવાનો.
બરાબર,
ભગવાને જે મશીન આપ્યું છે ને એની અંદર આપણે ડિસ્ટર્બ નહીં કરવાનું.
બહુ સાચી વાત.
એમણે ગૌમૂત્ર, ગાયનું દૂધ, એનાથી જ જીવન ચલાવ્યું અને એના કારણે છન્નું વર્ષ સુધી જીવ્યા.
અદભુત,
આપણા શાસ્ત્રમાં પણ હા લખ્યું છે કે તમે જ્યારે કોઈની સેવા કરો છો ને ત્યારે તમારું આયુષ્ય પણ એટલું સારું વધતું આવે છે અને તમારા આયુષ્યમાં તમને તકલીફ નથી પડતી આના કારણે.
ક્યા બાત,
ઠીક છે
બહુ સાચી વાત. બહુ. પણ એમની ઉપર તો આ પશુ રક્ષાના કારણે હુમલાઓ પણ થયા અને જે ટ્રેન વાળો કિસ્સો છે એ થોડો તમે કહો કે બોમ્બે થી વસઈ થી ટ્રેન દેવનાર કતલખાને જતી હતી, એ એમણે બંધ કરાવી, એના વિશે થોડી વાત કરો. આ તો અદભુત કિસ્સો.
સાહેબ, હું ત્યારે હું મારી ઉંમર નાની હતી, હું હાજર હતો, પણ મને યાદ છે કે અમે બધા યુવાનો એમની સાથે ગયેલા અને આમ હાથમાં મોત લઈને, કારણ કે આ માલેગાંવમાં રે, માલેગાંવ કેવું સિટી છે આપ જાણો છો, અને એ એવી જગ્યા પર પશુ રક્ષાનું કામ કરવું એટલે મોતના મુખમાં રહીને કામ કરવા જેવું છે.
બરાબર.
અમે ત્યાં ગયા ત્યારે વસઈમાં અમને બધાને લઈને ગયા હતા દસ પંદર મિનિટ. અમે લોકો નાની ઉંમર એટલે થોડા ગભરાયા પણ ખરા, તલવાર લઈને જે સામેવાળા માણસો જેમનો આ બધું દર અઠવાડિયે બે થી ત્રણ ટ્રેન ત્યાંથી આવતી હતી અને એ લોકો લાવે શું કે ભાઈ મુંબઈમાં ખેતી કરવા જાય.
ક્યા બાત,
કેસરીચંદ કાકા કે આખા મુંબઈમાં ખેતી તો થતી નથી, તો તમે આ કયું સર્ટિફિકેટ લઈ આવ્યા છો, આ સર્ટિફિકેટ તમારું ખોટું છે.
બરાબર.
અને એના કારણે એ ટ્રેન ત્યાં પકડી એ દિવસથી આજે સમજો પચીસ ત્રીસ વર્ષથી વધારે થયા હશે એ વાતને, પણ જે ટ્રેનથી દર અઠવાડિયે લગભગ સમજો ને કે આઠસો ગુણ્યા ત્રણ એટલે બે થી અઢી હજાર પશુ આવતા, એટલે મહિનાના દસેક હજાર પશુ આવતા અને બાર મહિને એક લાખ થી એક વીસ હજાર એવા છેલ્લા ત્રીસ વર્ષમાં પશુઓ આમને કારણે બચ્યા છે.
ઓ
એમણે હિંમત કરી.
ક્યા
તો મેં કીધું કે કાકા તમને ડર નથી લાગતો આ લોકો તલવાર લઈને સામે ફરે છે પ્લેટફોર્મ પર? મને કે જો આવડો મોટો બળદ છે ને એના પુણ્યથી એ બળદ બચી જવાનો છે ને, તો હવે એ એના પુણ્યથી બચશે તો આપણને પણ ભગવાન બચાવશે.
<laughs> ક્યા બાત હે, ક્યા
He was so positive અને બહુ જ એકદમ ડાઉન ટુ અર્થ હતા. કોઈ દિવસ એમણે પોતાના આટલા મોટા કાર્યોનું અભિમાન ન કર્યું, ક્યાંય માન સન્માન ન લીધું, ન ક્યાંય કોઈ એમણે પોતાની જાતને પ્રસ્થાપિત કરવાની કોશિશ કરી, ન કોઈ અહંકાર કર્યો, અને એટલા માટે એ લાખો ને કરોડો પશુના જીવનદાતા જીવનદાતા બની શક્યા છે.
જી, બહુ બહુ અદભુત. અને મને લાગે મહારાષ્ટ્રમાં અને રાજસ્થાનમાં ઘણી બધી સંસ્થાઓ સાથે સતત સંકળાયેલા રહ્યા. ભાઈ ગૌશાળા.
હા, એમને એમનું તો તમારે એમની ડાયરી જુઓ ને તમે એપોઇન્ટમેન્ટની, તો મહિનામાંથી વીસ દિવસ એ બહારગામ હોય અને એ એમને એમને કેટલી બધી સંસ્થાઓ સાથે કામ કર્યું.
ઓહો,
આપણે ગુમાનમલજી લોઢા સાથે ગોસેવા આયોગનું એક રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાં રજૂ કરેલો હતો, ત્યારે કેસરીચંદ મહેતા વોઝ અધ્યક્ષ. એ પર્ટિક્યુલર જે ઇન્સ્ટિટ્યુશનને આ કામ સોંપેલું તો એનો રિપોર્ટ પણ ગુમાનમલ લોઢાજી સાથે એમની સિગ્નેચર સાથે ફાઇલ થયેલો છે. મધ્યપ્રદેશમાં ગોસેવા આયોગ બનાવવાના બનાવનાર એ મુખ્ય વ્યક્તિ હતા. રાજસ્થાનમાં ગોસેવા આયોગ અને રાજસ્થાનમાં ગોવંશીય પશુ એટલે કતલ પ્રતિબંધ અને કામચલાઉ જાળવણી અને નિકાસ નિયમોના અધિનિયમન નાઇન્ટી ફાઈવની તૈયારી કરવાના આ એકમાત્ર જવાબદાર વ્યક્તિ હતા. અને એમના અથાગ પ્રયાસોને કારણે જ મહારાષ્ટ્રની અંદર મેં જેમ આપને કહ્યું કે આ ઓગણીસ વર્ષથી પડ્યો, બીજેપીની ગવર્મેન્ટ આવી અહીંયા, ફડણવીસ સાહેબે પહેલે દિવસે એ કાયદા પર સાઇન કરી અને એવા અગિયાર રાજ્યોમાં કાયદા આ આમના જે આઠ સાત જજનું જે બેન્ચનું જજમેન્ટ ઉઠાવ્યું એના કારણે આ શક્ય બની શક્યું છે.
વાહ. અને પાછા કાયદાના પણ મને લાગે એટલા જ જાણકાર રહ્યા, કારણ કે કાનૂની સેલમાં પણ એમણે સેવા આપી, એમના અહેવાલોના કારણે પણ ઘણી બધી સ્થિતિઓ બદલાણી, એટલે એ રીતે પણ એમનું
કાયદાનું તો સાહેબ કૌશિકભાઈ આપને કહું, મને યાદ છે કે એમણે જે ઇન્ટરિમ કસ્ટડી મેળવવાનો જે એક તૈયારી કરી છે એને કારણે પશુઓને જ્યાં સુધી પાંજરાપોળમાં રહે ત્યાં સુધી પર ડે સર્ટેન અમાઉન્ટ અલગ અલગ જગ્યાએ અલગ અલગ અમાઉન્ટ હતું એ વખતે, તો એ અમાઉન્ટ એમને આપવું પડે, એસી રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા, બસો રૂપિયા. હવે કેસ ચાલે છ મહિના સુધી. હવે બસો ગુણ્યા ત્રીસ એટલે છ હજાર ને છ હજાર છત્રીસ હજાર.
બરાબર.
હવે એક પશુના પચાસ હજાર એવી રીતે ભરવાના આવે અને એવા સો પશુ હોય તો સો ગુણ્યા પચાસ હજાર કેવી રીતે ભરી શકે? એટલે ઓટોમેટિકલી ઇન્ટરિમ કસ્ટડી એમને રાજેન્દ્રભાઈ જોશી અમારા વિનોદ પરિવાર વાળા છે, એમની પાસે રહીને એસી જજમેન્ટની એક બુક બનાવી અને એ બુક બધા એડવોકેટને મોકલી આપી.
ઓ બાપરે.
એટલે ક્યાંય પણ ગોવધ પ્રતિબંધ માટે કઈ કેસ થાય તો તરત બુક રજૂ કરી દે, એટલે આખું રેફરન્સની આખી ડાયરી એની અંદર આવી જાય.
એટલે રેડી રેડી રેફરન્સ.
એમાં મોટા ભાગના કેસીસ બધા અખિલ ભારત કૃષિ ગોસેવા સંઘના નામના હતા. એક વખત મને યાદ છે કે નીચલી કોર્ટમાં હારી ગયા તો ઓલા લોકો તરત એનો તાબો લેવા આવ્યા પાંજરાપોળમાં. એમણે કહ્યું કે નહીં, આમાં લખ્યું છે કે you can go to high court, આપ આપ ઊંચી ઉપરની કોર્ટમાં જઈ શકો છો.
બરાબર. હા હા.
પણ બે ત્રણ દિવસ એ સાચવવાની જે એમને જે જોખમ લીધું, ઓલા લોકો ખૂબ આમ એમની ઉપર દાદાગીરી કરતા, જોખમી કરતા, અને એટલે મારામારી સુધી આવી જાય. એમણે કીધું તમારે જે કરવું એ કરો, હું આ પશુ તમને નહીં આપું. અને શનિ રવિ બે દિવસ હતા અને સોમવારે સ્ટે ઓર્ડર લઈ આવ્યા.
ક્યાં
તો એ પશુઓ જે બચ્યા હશે ને એના હૃદયમાંથી એવી રીતે કે તુલસી હાય ગરીબ કી કબહુ ટાળી ના જાય, મોએ ઢોર કે ચાંદ સે લોહા ભસ્મ હો જાય.
ક્યાં બાત. હા, બરાબર.
તો એ એ એ કામ એમને પશુઓની જે જીવતદાન મળ્યા પછી એમના જે આશીર્વાદ મેળવ્યા છે. તમે કોઈ માણસ બીમાર રહેતો હોય અથવા તો જલ્દી ચાલ્યો જાય તો સમજી લો કે આગલા ભવમાં એને હિંસાનું બહુ કામ કર્યું છે. પણ જે અહિંસાનું કામ કરે એનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને એની ઉંમર પણ બહુ વધે. કેમ કે તમે પશુને બચાવો છો એટલે તમને જે ભગવાને, નહીતર છન્નું વર્ષ સુધી માણસ જીવે, જેમની પાંચ પાંચ નળી બ્લોક હોય એવી વ્યક્તિ આજના સમયમાં કોઈને કહીએ તો કોઈ સાંભળવા પણ આવા તૈયાર ન થાય કે ના ના આવું જોખમ લેવાય નહીં, અત્યારનું તો આટલા બધા ઓપરેશન.
જી જી. હા,
આને પ્લેસિબો ઇફેક્ટ કહેવાય છે. માણસ તરત કાંઈ પણ ન હોય, છાતીમાં દુખે ને એટલે બિચારો બે ચાર આઠ દિવસમાં બાયપાસના ટેબલ પર હાજર હોય છે.
બરાબર.
એના બદલે આ ગોમૂત્ર, ગોબર એનો એટલો એમને પ્રચાર કર્યો.
અને અને ડોક્ટર એમ જ કે કે ભાઈ અત્યારે ને અત્યારે કરાવવું પડશે, નહીં તો જોખમ છે.
હા, અને આ ભય અને શંકાના બે ઋષભ સ્કંદો પર આજનું નવું સાયન્સ ઊભું છે. જ્યારે યો ધ્રુવાણી પરિત્યજ્ય અધ્રુવમ પરિસેવતે ધ્રુવાણી તસ્ય નશ્યંતી અધ્રુવમ નષ્ટમેવ છે. આ શ્લોક એમને બહુ ગમતો કે જે સ્થિર એવું જ્ઞાન છે એને આપણે છોડી દીધું અને અસ્થિર એવી ઘણી બધી પદ્ધતિઓ સ્વીકારી લીધી, એટલે બાવાના બંને બગડ્યા કે આપણું મૂળ જ્ઞાન લુપ્ત થઈ ગયું અને નવું તો એ તો પહેલેથી જ નષ્ટ થયેલું છે.
હા. જી
એટલે બંને વસ્તુમાં આપણને બે બાજુ સમજો કે એક દોરી દોરી હોય બંને બાજુથી બળે ને તો જલ્દી ખલાસ થઈ જાય. એમ આપણું વિજ્ઞાન છે, આ વિજ્ઞાન એ વિજ્ઞાન આવી રીતે નષ્ટ થયેલું છે એમ.
બહુ સાચી વાત.
પણ એમને મને યાદ છે કાળી ગાડીમાં જાય ને અને એના કાળી ગાડી પર હુમલો થાય તો કોઈ દિવસ એ ગાડીમાં એ મળે નહીં, કારણ કે એને ખબર હોય તો બીજી ત્રીજી ગાડીમાં જ બેઠા હોય.
જી. હા, ઓ ક્યા બાત હૈ, વાહ,
એવી રીતે એવી રીતે એમણે માલેગાંવમાં રહ્યા છે. અને પશુ તો રસ્તામાં એમના નસીબ એવા કે એ ક્યાંય બહારગામ જતા હોય તો એમને પશુની ગાડી મળે મળે ને મળે, તરત પોલીસ સ્ટેશનમાં પોલીસને બોલાવે, એનો તાબો લે, આજુબાજુની પાંજરા આ આઠસો બળદોને ચલાવીને પોતે રાત્રે વસઈથી છેક ભીવંડી સુધી પશુઓને મૂકવા ગયેલા. હું સાથે હતો, મેં કીધું આ વ્યક્તિ કેટલી હિંમતવાળી છે, રાત્રે અંધારામાં કઈ દેખાય નહીં, સાથે બેટરીના પ્રકાશ ઉપર કે ના, એ બધાને પોતે ઠેકાણે પહોંચાડે અને પછી પોતાના કામ પર આગળ વધે.
ક્યા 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 અદ્ભુત અદ્ભુત,
એટલે એમણે અરવિંદભાઈ પારેખ અને રાજેન્દ્રભાઈ જોશી વગેરે અમારા બધા વડીલો છે, એમની સાથે ખૂબ મોટા કામો કર્યા. અને મેનકા ગાંધીએ પણ આજે મને મેસેજ આપ્યો કે I know him, he was a very good gentleman person and I am very sad to know the news, એમ કરીને એમને મને મેસેજ કર્યો છે. એમના સાથે પણ ઘણો સારો ઘરોબો હતો. એટલે કોઈ છેક રાષ્ટ્રપતિથી લઈને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં બધા કેસીસ કરતા એમના સેંકડો કેસ ચાલે, સેંકડો, આમ દસ પંદર વીસ નહીં, નાના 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 મોટે છેક હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટ સુધી અનેક વિધ જગ્યાએ એમને આ લડત ચલાવેલી છે એમ. એટલે એમના માટે આપણે જેટલું કહીશું ને એટલું ઓછું છે એમ.
ક્યા બહુ સાચી વાત. પણ મને લાગે છે પશુ રક્ષા ઉપરાંત એમણે શિક્ષણ માટે પણ બહુ કામ કર્યું છે. નેમિનાથ જૈન,
એક માલેગાંવની એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા છે માલેગાંવ એજ્યુકેશન સોસાયટીના એમણે ખજાનચી તરીકે કામ કર્યું હતું. અને ચાંદ પાછા જૈન સંઘના સભ્ય હોવાને કારણે ચાંદવાડના નેમિનાથ જૈન બ્રહ્મચર્ય આશ્રમમાં નવ વર્ષ સુધી એ મેનેજિંગ કમિટી તરીકે રહ્યા હતા. અને ભારતભરમાં જૈન વિદ્યાર્થી માટે એક અગ્રણી શૈક્ષણિક સંસ્થા જેમાં પાંચ હજારથી વધારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, એનું ટોટલ સંચાલન આ કેસરીચંદ કાકા પોતે કરી રહ્યા હતા એમ.
ક્યા
ને પશુ કલ્યાણની હાઈકોર્ટે એક સમિતિ નિમેલી છે, એ સમિતિના સભ્ય તરીકે રહીને પણ જેમાં ચંદ્રા ચંદ્રચૂડ વગેરે ધર્માધિકારી વગેરે ઘણા બધા સારા એવા રિટાયર્ડ જજીસ એના અધ્યક્ષ તરીકે રહેલા, એમાં એ પોતે સભ્ય તરીકે હતા. અને આ બધા જેટલા કાયદાઓ છે એ કાયદાઓનું પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં એ જોવા માટે એમને ખાસ હાઈકોર્ટે નિમેલા કે તમે આમાં તમારી આ સેવા આપો અને અમને જણાવો કે ક્યાં ક્યાં કયા કાયદાઓનું શું શું ઉલ્લંઘન થાય.
ક્યા બાત, ક્યા. પણ એમના પરિવારમાં કોણ કોણ છે, કઈ રીતે બધું એમનું ટ્રસ્ટ કે બધું ચાલે છે?
હા, એમના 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 બધા દીકરાઓ બહુ જ વેલ સેટેલ છે. ચાર્ટર એકાઉન્ટ ચારથી પાંચ એમના સન્સ છે અને એમના દીકરાઓ છે વિજયભાઈ, વિક્રમભાઈ, અશોકભાઈ વગેરે તો બિચારા દેવલક થઈ ગયા, પણ એમના પરિવાર બહુ બહોળો પરિવાર છે, એમના દીકરીઓ વગેરે બહુ જ મોટો પરિવાર છે. અને માલેગાંવમાં એક આમ કહેવાય ને કે એક મોટું નામ ગણાય અને નિર્વિવાદ વ્યક્તિ કે કેસરીચંદ કાકા આવીને સભામાં બેઠા એટલે વાત પતી ગઈ, બસ પછી હવે તમારે કંઈ બોલવાનું નહીં અને એ કે ફાઇનલ વર્ડ એમ. ભારત સરકારમાં પશુ કલ્યાણ બોર્ડ જે ચેન્નાઈમાં હતું એની ગૌશાળાઓના ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન એમણે પાંચ કરોડથી વધુ નાણાકીય સહાય પણ એમને અપાવડાવી હતી. અને એ હા બહુ એનિમલ વેલફેર બોર્ડના પણ એ ઘણા બધા મેમ્બર્સ તરીકે રહીને કામ કરેલા અને ઘણા કાર્યોની અંદર એમના બહુ સારી ઇવન વિનિયોગ પરિવાર સાથે રહીને અમારી અમે વર્ધમાન પરિવારના તો હમણાં અધ્યક્ષ ચાલુ હતા અત્યાર સુધી, અને લાખો રૂપિયાનું અનુદાન એમના હસ્તક બધી પાંજરાપોળોને આપવામાં આવ્યું હશે.
બહુ અદભુત. એટલે મને લાગે છે અહિંસાના મસીહા કહી શકાય એવું એમનું કામ રહ્યું છે. અદભુત.
ચોક્કસપણે, ચોક્કસ, એમાં કોઈ બે મત નથી. એમ એમને એમની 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 ભાવના જે ગમે ત્યાં હોય ને, એકદમ નિર્દોષ હાસ્ય હોય મુખ ઉપર, એમના મનની અંદર બીજાનું ભલું કરવાની ભાવના હોય. હવે ત્રીસ વર્ષમાં માલેગાંવ ગૌશાળાના એ પાંજરાપોળના પ્રમુખ તરીકે રહ્યા, જેમાં પ્રાણીઓ પેલા છ પાંત્રીસ પ્રાણીઓ હતા, એની સંખ્યા છે કે નવસો સુધી ગઈ. અને એમની અધ્યક્ષતામાં બીજી ત્રણ નવી ગૌશાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું.
ઓ
પાછું હમણાં ત્યાં કેમ્પ કરવાના હોય આપણે દુષ્કાળ વખતે, તો એમને દુષ્કાળ વખતે પણ કેમ્પ કરીને લાખોની કરોડો રૂપિયાનું ઘાસ ત્યાંથી લાવીને બધા પશુઓને છેક સોલાપુર જતા ઘાસ લેવા માટે, ને બધી રેક્સ ભરીને લાવી.
ક્યાં બાત.
તો બસો ચાલીસ વેગન મને યાદ છે એ વખતે એમના હસ્તક એ જતા ત્યાંથી ભરાવતા અને અહીંયા પાછો બધે માલ બધો ઉતરાવતા. અને ચાર સાત બે હજાર આઠ ના રોજ પણ એમને મધ્યપ્રદેશ ગોપાલન અને પશુધન સુધારણા બોર્ડ પ્રાયોજિત ગૌ ભયા એનું એનું આરણ્ય બનાવ્યું છે રાજાપુર, એના સમિતિના સભ્ય તરીકે એ નિમાયા હતા. અને એમાં પણ એમને ઘણા કાર્યો કરેલા હતા. એમ દુષ્કાળ દરમિયાન રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં વિવિધ ગૌશાળાઓને ગમે ત્યાંથી દાન લાવીને કોઈ પશુ ભૂખે ન મરે એ જોવાની જવાબદારી એમની રહેતી.
ક્યાં બાત.
કાયમ એમાં એક જ હતું, એક જ આજનું સૂત્ર હતું બસ. આ
ના, એટલે પશુ રક્ષા માટે મને લાગે છે આદર્શ કહી શકાય એવું આ વ્યક્તિત્વ.
ચોક્કસ, એમાં કોઈ બે મત નથી.
આટલું એમને જિંદગી, છન્નું વર્ષની જિંદગી એટલે કેટલા કાર્યો થયા, એટલે અદભુત આવું.
હા,
અને આવા વ્યક્તિ વિશેષો, આવું ચરિત્ર આપણી વચ્ચે હતું એ આપણું સદભાગ્ય છે. અને તમે તો એમની સાથે કામ કર્યું છે એટલે તમે વધારે સદભાગી છો.
આવી વ્યક્તિઓ
બહુ બહુ
આવી વ્યક્તિઓ શું છે કૌશિકભાઈ, કે એ લોકો ઔદારિક દેહથી આપણાથી દૂર થાય છે, પણ ગુણમય દેહથી હંમેશા જીવંત રહે છે.
હા, બહુ સાચી વાત. અને પ્રેરણા એમનામાંથી પ્રેરણા મળતી રહે તમને.
એમના એમના પ્રેરણા મળતી રહે છે.
બહુ સાચી.
અમે અમે એમની સાથે બેસીએ એટલે દર વખતે કંઈક ને કંઈક નવું એમનામાંથી શીખતા. અને અમે નાની નાની ઉંમરના હતા પણ અમને એટલું motivate કરે, અમને એટલા પ્રોત્સાહિત કરે, જાણે કાંઈ ન કર્યું હોય તો પણ અમને એટલા બધા એ અનુ અનુમોદના કરે. અને કાયમ અમારી સાથે રહીને અમારી આખી ટીમને એમણે બહુ જ સારી રીતે motivate કરેલી. ઇવન જેમ તમે કહ્યું એમ કેન્સર માટેના એટલા બધા ફ્રી કેમ્પ્સ એમણે કર્યા અને બધા આચાર્ય ઇવન હેમપ્રભસુરીજી મહારાજ, જેમને આ મેં કીધું ને આગલધારામાં જે બનાવી છે કેન્સર હોસ્પિટલ, ત્યાં પોતે રહેતા, મહિનાઓના મહિનાઓ સુધી ત્યાં રહેતા અને કેન્સરના એક એક પેશન્ટને મળીને સાંત્વના આપે, એમને દવાઓ આપે, આ ગૌમૂત્ર, દેશી ગૌમૂત્ર ઇમિડિયેટ કેવી રીતે લેવું એ બધું એમ ઘણું સારું એ બાબતમાં સેવાનું કામ અદ્ભુત હતું.
જી જી
અને એટલે જ આટલા એમની પાસે ત્યાં હું હમણાં ગયો તો માલેગાંવ છેલ્લે એક સાથે સો બસો તો આયુર્વેદિકની દવાઓ ત્યાં પાછળ પડી હોય ને કોઈ પણ વ્યક્તિ આવે એટલે એમને ખબર હોય કે આ રોગમાં આ લેવાય, આ રોગમાં આ લેવાય.
જી. ઓ, એટલે આયુર્વેદના પણ એટલા જ જાણકાર પાછા.
એટલે આયુર્વેદમાં પણ એટલા જાણકાર હતા, આયુર્વેદના પણ એટલા જાણકાર હતા.
જી જી જી.
અદ્ભુત, બહુ સરસ. તમે એમના પ્રસંગો કયા અને આટલા મોટા કેનવાસ ઉપર એમણે કામ કર્યું છે, એટલે અદ્ભુત છે. ભલે આપણી વચ્ચે નથી પણ એમનું કામ બોલે છે ને એમનું કામ કામ આપણને પ્રેરણા આપતું રહે એટલું મજબૂત છે. અતુલભાઈ, તમે
અને ગાંધીજી કહેતા હતા કે ભાઈ, I can think of a cattle without man, without people, પણ I cannot think of a man without cattle. હું એક એવા પશુની કલ્પના કરી શકું છું કે જે માણસ વગર જીવી શકશે, પણ એવા માણસની કલ્પના નથી કરી શકતો કે જે પશુ વગર જીવી શકે.
જી જી, બહુ સાચી વાત, બહુ
એટલે એટલે એ વાત એમને હૃદયસ્થ કરેલી હતી અને એના કારણે પશુઓને બચાવો. બસ અત્યારે શું છે કે એ કહેતા હતા કે આ અત્યાર સુધી આપણે ત્યાં કેન્દ્રના જે આપણી જે જે આયોજન પંચ છે એના સેન્ટરની અંદર કેન્દ્રના કેન્દ્ર સરકારના આયોજન પંચના કેન્દ્રમાં મશીન છે અને એટલા કારણે પર કેપિટા માણસનું દેવું વધતું જાય છે. કે જો તમે એના સેન્ટરની અંદર પશુને લાવી દો અને પશુ આધારિત, જેમ કે પંદર કિલોમીટર ગામડામાં કંઈ પણ ટ્રાન્સફર કરવું હોય તો બળદ હસ્તક કરવાનું.
ક્યાં બાત,
હવે સાત લાખ ગામડાના બે બે બળદો ખાલી ઘાંચી માટે ઘાણી માટે ઉપલબ્ધ કરો તો ચૌદ લાખ બળદોને જીવતદાન મળે. અને એક ગામમાં બે ઘાંચી હોય તો અઠ્યાવીસ, પાંચ ઘાંચી હોય તો સિત્તેર લાખ બળદોને જીવતદાન મળે.
બહુ સાચી વાત.
અને પંદર કિલોમીટરમાં સમજો એ કહેતા હતા કે ખાલી તમે આનાથી ટ્રાન્સપોર્ટેશન કરાવો બળદોથી, તો ઓટોમેટિકલી પશુની ઉપયોગિતા લોકોને સમજાશે અને હા અને પશુની જરૂરિયાત છે એ ખ્યાલ આવી જશે ઓટોમેટિકલી.
વધી જાય, બરાબર. ના, એ વાત સાચી છે, કારણ કે ખેતીમાં પણ આ જ રીતે આ જ રીતે પ્રશ્ન ઊભો થયો છે કે ભાઈ બળદ કામનો ન રહે પછી એ રસ્તે રજડતો થાય છે. એટલે આ જે વિચારો છે એ રીતે આપણે જો સમાજ કામ કરે, સરકાર કામ કરે તો ઘણો બધો બદલાવ લાવે.
હા, સાચી વાત છે. એમણે આવા પંદર બળદો હતા અને વસુકી ગયેલી ગાય, એક ભાઈને પંદર થી વીસ બળદને ગાય અપાવેલા, મને યાદ છે. જેનું આમ તમે કીધું એમ એ કતલખાને જવા યોગ્ય લોકોને માટે છે, આપણે તો છેક સુધી એને બચાવીએ, પણ એ વીસ ગાયને બળદમાંથી એ માણસ દર મહિને પાસઠ હજાર રૂપિયા કમાતો હતો, એવું એને કરી આપ્યું હતું.
બરાબર. ક્યાં ક્યાં બાત,
એ ગૌમૂત્ર અને ગોબર એનું છે એ બધું એને એની દવાઓ બનાવતા, એનામાંથી બધા સાબુ બનાવતા અને એનું એટલું બધું મોટા એક એક બસ દરેક ઘરમાં આવી રીતે પશુઓને છેલ્લે શ્વાસ એ આપણે તમે સમજો કે ટ્રેક્ટર બંધ થાય ને તો પેટ્રોલ ના નાખો તો ટ્રેક્ટર ઊભું રહી જાય, તમે ગાયને ઓછું ઘાસ ખવડાવો ને તો એ ગાય કામ કરશે.
હા, સાચી વાત.
મને યાદ છે વઢવાણમાં મારે એક અતુલભાઈ સાથે એમનો બહુ સારો ઘરોબો હતો. અમે એક વખત એક ભાઈને ત્યાં ગયેલા, ખેડૂતને ત્યાં ગામડામાં, તો એના છોકરાને તાવ આવેલો, તો અતુલભાઈ સહજ પૂછ્યું, કેસરીચંદ કાકા સાથે હતા, કે તમે આમ તમારા દીકરાને કોઈ ડોક્ટર કે વૈદ્યને નહીં બતાવો? કે ના ના, અમારો દીકરો તો હમણાં ઘાસનો પૂળો લઈને ગાયને ખવડાવશે, એટલે ગાય સૂંઘી લેશે મારા દીકરાને, એટલે એને ફેલ્સીફેરમનો તાવ છે કે એને કોરોનાનો છે કે મેલેરિયાનો છે એને ખબર પડી જશે. ને બીજે દિવસે જંગલમાં જયારે ગાય જશે ત્યારે એવી ઔષધિ ખાઈને આવશે કે જેથી એનું દૂધ મારો દીકરો પીશે તો એને એ આ આપણું લીગસી છે, આ આપણો વારસો છે.
ક્યાં બાત, ક્યાં જી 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 બહુ બહુ
અને એટલે જ આપણે ત્યાં ઓગણીસો એકાવનમાં સો માણસ, એક હજાર માણસ દીઠ ચારસો એકત્રીસ પશુઓ હતા. આજે કમનસીબે ઓગણીસો એક્યાસી પછી સેન્સસ નથી થયું, પણ ત્યારે પણ એકસો ને એક્યાસીની સંખ્યા થઈ ગઈ. અને એનિમલ વેલફેર બોર્ડે બહાર પાડેલું છે કે આવી રીતે જો પશુઓની કતલ ચાલુ રહેશે તો એક હજાર માણસ દીઠ ખાલી અગિયાર પશુઓ રહેશે. ગાય શું છે બતાવવું હશે તો બાળકને ખાલી ટેક્સ્ટબુકમાં બતાવવું પડશે.
ઓ
તમે એકચ્યુઅલ, કારણ કે તમે અત્યારે હવે સમજો મુંબઈમાં મારે કઈ ગાયને રોટલી નાખવી તો હું ક્યાં જઈશ? છે જ નહીં અહીંયા.
બરાબર છે.
તમે અહીંયા બીએમડબલ્યુ રાખી શકો તમારી ગાય સોસાયટીમાં, પણ તમે એક ગાયને ન સાચવી શકો.
<laughs>
બધા ઓબ્જેક્શન લેશે કે અહીંયા અમારી ગાય અલાઉડ નથી એમ.
તો તો મોટી સમસ્યા થઈ જાય.
મોટી સમસ્યા છે. અને આજે તમે વિચાર કરો કે એની પર જે ખૂંદ છે, એ ખૂંદની અંદર એ સૂર્યકેતુ નાડી છે અને એ એના દ્વારા એ એવા કિરણો એક્સરેઝ પેદા કરે છે કે જેથી અંદર એના દૂધ અને ઘીમાં તો સોનું પેદા થાય, ગૌમૂત્ર ગોબરમાં પણ એ જ્યાં તમે એના વાળ ઉપરથી આમ ઉપર અડો તો ડાયાબિટીસમાં નીચે આમ હાથ લગાડો ઝાલર પર તો તમારું બીપી ઓછું થઈ જાય.
બરાબર. જી જી.
એમ કે છે કે ગાયને ખવડાવતા ખવડાવતા રોટલીથી તમારા હાથની રેખા પર એની જીભ પડી ગઈ તો તમારી રેખા બદલાય, તમારું ભાગ્ય બદલાઈ જાય.
હા. <laughs> બહુ બહુ આનંદ.
કે એ કામ
જી જી જી, બહુ સરસ, બહુ આનંદ થયો અતુલભાઈ તમારી સાથે વાત કરીને.
શ્રીચંદભાઈ અમને
બહુ ઘણા બધા મુદ્દાઓ અને કેસરીચંદભાઈની તમે સાથે કામ કર્યું છે એટલે ઘણા બધા પ્રસંગો હોય, બહુ સ્વાભાવિક છે. પણ આ
અવારનવાર અહીંયા આવતા ત્યારે અમે કલાકો સાથે બેસતા ને અમને રોજ નવા નવા પ્રસંગો કહેતા, એમના અનુભવો કહેતા, એના પરથી અમે ઘણું શીખ્યા છીએ. એમની ને અરવિંદ કાકા પાસેથી અમને આખો વારસો મળ્યો છે અને એના કારણે અમે અમારી આખી ટીમ અત્યારે કમલેશભાઈ, જીતુભાઈ, પ્રકાશભાઈ વગેરે અમારા વર્ધમાન પરિવાર, હિરેનભાઈ બધા જે કાર્ય કરે છે એમાં મુખ્ય જો કોઈ અમને આશીર્વાદ હોય તો આ આ અમારા વડીલોના છે કે જેમને અમને આ કાર્ય શીખવાડ્યું અને આ કામ કરતા અમને એના કારણે હમણાં બાંગ્લાદેશનું આપને મેં ગયા વખતે વાત કરી, સત્યાવીસ હજાર ગાયોની ઇલીગલ એક્સપોર્ટ થતી હતી, એ અમે ત્યાં જઈને કેસ કર્યો ને બહુ શોર્ટ ટાઈમની અંદર અમે કેસ જીત્યા.
જી જી, ક્યાં બાત. જી,
મુંબઈમાં પચાસ હજાર કૂતરાઓને મારી નાખતા હતા, પણ કેસરીચંદ કાકાએ શીખવાડ્યું કે ભાઈ તમે to have compassion towards animal is our fundamental duty. એ તમે તમે કહો છો one ninety one B section છે બીએમસીમાં કે commissioner may destruct the street dog, તો સામે બંધારણ એમ કે છે કે કરુણા રાખવી આપણી ફંડામેન્ટલ ડ્યુટી છે, it supersede the local act. A case અમે ફિફ્થ ઓક્ટોબર નાઇન્ટી એટના જીત્યા, તો આજે સત્યાવીસ વર્ષમાં સત્યાવીસ લાખ કૂતરાઓ તો ખાલી મુંબઈના બચ્યા. નેવું વર્ષથી નેવું વર્ષથી બ્રિટિશ કાળથી આ કૂતરાઓને આવી રીતે મરાતા.
ક્યાં
અહીંયા લાઈવ એનિમલ એક્સપોર્ટ થતું હતું ત્યારે અમારા વર્ધમાન પરિવારે આખું મોમેન્ટમ ચલાવી, સાડા તેર લાખ પશુઓ જતા હતા. નાગપુરમાં મોટું ફંક્શન થવાનું હતું, પણ અમારી ટીમ એટલી સારી છે ને આ વડીલોએ અમને એવું માર્ગદર્શન આપ્યું છે કે સારું એવું આંદોલન ચાલુ થયું ને એના કારણે એ કાર્ય પણ બંધ થયું. માછલીઓના નવા કાયદાઓ થયા હતા કે જેમ ફોરેનની અંદર સી શોરમાં માછલીઓને પકડવા માટેની જુદી જુદી રમતો રમે. અમે પુરુષોત્તમ રૂપાલાજી પાસે દિલ્હી ગયા, એમને સમજાવ્યું કે સાહેબ આ પ્રપોઝ બિલ છે, એમાંથી તમે આટલું ચેન્જ કરી નાખો. અને he was very cooperative with us. એમને કેસરીચંદ કાકાને પણ એ વાતનો ખ્યાલ હતો. અમે અમે સાથે પણ ઘણી જગ્યાએ ગયેલા અને એ એ કાયદામાં પણ ઘણા સારા ચેન્જીસ આવ્યા. ટ્રાન્સપોર્ટેશન રૂલ્સ વગેરેમાં નીતિન ગડકરીજીએ પણ ટ્વેન્ટી ફાઈવ ને નવો રૂલ્સ લાવ્યા છે, જેને કારણે બધા પશુઓની જે ગાડી હોય એમાં પશુચી ગાડી એમ લખવું પડે, છ બળદથી વધારે અંદર બળદ ન રહી શકે. કાયદાઓનું જો પ્રોપર પાલન થાય ને તો સિત્તેર ટકા કેટલ બંધ થઈ શકે એવું છે.
હા, બહુ સાચી વાત.
આ તો એમ કે છે કે ભાઈ માણસોને માટે કાયદા નથી પડાતા તો પશુ માટે કોણ ધ્યાન રાખે?
હા, પશુઓમાં બહુ સાચી વાત.
એના કારણે આ કાર્ય અટકે છે. બાકી તો ચોક્કસપણે આપણે સારી રીતે કામ કરી શકીએ એમ છીએ.
જી જી જી, બહુ સાચી વાત. બહુ આનંદ થયો અતુલભાઈ તમારી સાથે વાત કરી. ખૂબ ખૂબ આભાર. Thank you G, thank you.
My pleasure. તમે બહુ સારું કામ કરો છો. આવા સારા સારા વ્યક્તિઓને આખા જગતની સમક્ષ મૂકીને ગમતાનો કરીએ ગુલાલ.
ના ના, આપણી ફરજ છે ને, ફરજનો ભાગ.
એ કહેતા હતા દુષ્ટસ્ય દંડ સુજનસ્ય સેવા અપક્ષપાતો રિપુ રાષ્ટ્ર રક્ષા ન્યાયેન કોષસ્ય ચ સંપ્રવૃદ્ધિ પંચેવ યજ્ઞ કથિતમ નૃપાણમ.
જી
કે રાજાના પાંચ કર્તવ્યો છે. દુષ્ટોને દંડ આપવો એટલે દુષ્ટતા ઓછી થાય, સજ્જનોનું સન્માન કરવું એ કામ તમે કરો છો, જેથી સજ્જનો જેથી સજ્જનોની સંખ્યા વધે, અપક્ષપાત રાખવો, પાર્શિયાલિટી ન રાખવી અને ન્યાયથી કોષની વૃદ્ધિ કરવી અને રિપુ રાષ્ટ્ર રક્ષા એટલે દેશના સીમાડાની દુશ્મન રાષ્ટ્રોથી રક્ષા કરવી.
<laughs> જી, બાત.
આ પાંચ યજ્ઞો છે. અત્યારે કમનસીબે હમણાં થોડા કાળ પહેલા એવા રાજકારણીઓ હતા કે જે પાંચ નહીં કરવાના કામ કરતા હતા, જે પછી આ તો નરેન્દ્રભાઈ મોદી આવ્યા અને આ દેશને આખી સિનારીઓ બદલાવ્યો, પણ એ પાંચ નહીં કરવાના કામમાં છેલ્લે ન આવે. એ લોકો ઉદ્ઘાટન કરે, ભોજન કરે, પ્રવચન કરે, આશ્વાસન આપે ને છેલ્લે પલાયન થઈ જાય. પણ મને કેસરીચંદ કાકાએ આ શ્લોક શીખવાડેલો કે તમે આ શ્લોક કંઠસ્થ કરીને બધાને જણાવજો કે રાજાના કર્તવ્ય આ પાંચ છે, એમાંનું તમે એક કામ કરો છો, એટલે તમારી પણ ખૂબ અનુમોદના છે.
<laughs> બહુ સરસ. જી જી, thank you, thank you અતુલભાઈ, આભાર આભાર, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ. કઈ.